આજનો આપણો મૂળાક્ષર છે એ છે આ ઋ, ઋષિનો ઋ. ઋ જે છે એ છે વાવલ્સ એટલે કે સ્વર છે. તો આજે આપણે આ ઋ વિશે શીખશું. તો આ છે ઋષિ, ઋષિ એટલે કે સેજ, અને આ છે ઋષિનો ઋ, જેને આપણે આવી રીતે લખીએ છીએ, બરોબર છે? તો ઋષિનો ઋ, ઋષિ એટલે કે સેજ. જે બધા પહેલાના જમાનામાં જે બધા સેજ હતા એને આપણે ઋષિ કહીએ. તો આ છે ઋષિનો ઋ અને એ આવી રીતે લખાશે. પહેલાં આવી રીતે આપણે ત્ર જે કરીએ છીએ, ત્ર કરી પછી આવી રીતે આમ કરીને આમ. સો આ છે ઋષિનો ઋ. ઋ છે એ એક સ્વર છે ને એની પાસે પણ એની માત્રા એટલે કે vowel sign છે. તો આ છે ઋષિનો ઋ. ઋથી બીજું ચાલુ થતું હોય તો એ છે ઋષભ. ઋષભ એટલે કે બળદ, અથવા તો આપણે એને આખલો પણ કહીએ, બરોબર છે? તો એ છે ઋષભનો ઋ. ઋષભ એટલે કે બળદ, અને આપણે ઇંગ્લિશમાં ઓક્સ કહીએ છીએ. તો એ આવી રીતે. સો ઋષિનો ઋ અને ઋષભનો ઋ. તો આ ઋ છે એ સ્પેશિયલ સાઉન્ડ નથી, એક સ્વર છે જેનાથી ઘણા શબ્દો ચાલુ થાય છે અને એની પાસે એની vowel sign એટલે કે માત્રા પણ છે. તો ઋષિનો ઋ, ઋષભનો ઋ ને એ આવી રીતે લખાશે. તો આ જે ઋ છે એ મૂળાક્ષર છે અને તે સ્વર છે. સ્વર એટલે કે vowels છે. અને આપણે જોયું કે ઋ છે એ આવી રીતે લખાય છે. એ જગ્યા નથી, જોઈન્ટ જ છે. તો ઋ ઋષિનો ઋ અને ઋ ઋષભનો ઋ આપણે જોયો અને એને આપણે આવી રીતે લખાય છે એ પણ જોયું. હવે ઋ પાસે આવી vowel sign છે, જે મેં અંડરલાઈન કરી છે એવી vowel sign એટલે કે ચિહ્ન છે, માત્રા છે ઋની આવી રીતે. તો આપણે આ ઋષિનો ઋ જે છે એની આજે આવી રીતે vowel sign છે. આ જે vowel sign છે, માત્રા જે છે એ આપણે કોઈ પણ મૂળાક્ષર હોય એની નીચે આપણે આવી રીતે લખીએ છીએ. ફોર એક્ઝામ્પલ ક હોય તો કની નીચે આપણે આમ લખીએ છીએ. જ્યારે આપણે ઉની vowel sign આમ લખીએ છીએ, પણ આ ઋ છે એની ઓપોઝિટ એટલે કે એની બીજી બાજુ લખાય છે, તો એ આવી રીતે લખાય છે. તો ક્રુ એવી રીતે સાઉન્ડ થશે. એમાં જે મૂળાક્ષર હોય એની સાથે આ રૂનો સાઉન્ડ થશે. તો ક છે અને કની નીચે આપણે આ રૂની વાવલ સાઇન મૂકીએ તો એ ક્રુ થઈ જાય. બરોબર છે? આ ઉ વાવલ સાઇન જેવી છે એટલે આપણે ઉ ઉચ્ચાર કરીએ છીએ ને આ રૂની વાવલ સાઇન છે એટલે એની સાથે આપણે રૂનો પણ ઉચ્ચાર કરીએ છીએ. એટલે આ ક છે એ ક્રુ થઈ જાય. એની જેમ આ ગ છે અને ગની નીચે જો આવી રૂની વાવલ સાઇન હોય તો એ ગૃ થઈ જાય. બરોબર છે? ફોર એક્ઝામ્પલ આપણે શબ્દ છે ગૃહ, ગૃહ એટલે ઘર, બરોબર છે? તો એ ગૃહ થઈ જાય. તો અહીંયા ગની સાથે રૂની વાવલ સાઇન છે એટલે આપણે એને ગની સાથે આ રૂનો ઉચ્ચાર કરીએ છીએ. એ અડધા શબ્દ નથી, બરોબર છે? પણ ગની સાથે રૂનો ઉચ્ચાર થાય છે અને આ રૂની વાવલ સાઇન છે એટલે કે રૂ, આ ઋષિનો રૂ જે સ્વર છે એની માત્રા છે, એ આપણે ધ્યાન રાખવાનું રહે. હવે આપણે આ ગૃહ જોયું, એની જેમ જ આપણે બીજું જોયું તો આ ન છે, તો નની નીચે આમ હોય તો આપણે આ રૂની વાવલ સાઇન છે એટલે આપણે નૃ એમ આપણે એનો ઉચ્ચાર કરીએ, નૃ. પણ જો એમ ના હોય, આમ હોય તો આપણે ખાલી નું કહીએ, બરોબર છે? એટલે ખાસ ધ્યાન રાખવું, તમે આવી રીતે હોય તો એની સાથે આપણે નૃ કહીએ. ધારો કે એક શબ્દ છે વર્ડ્સ નૃત્ય, નૃત્ય એટલે કે ડાન્સ, તો નૃત્ય આ આપણે આવી રીતે છે એટલે એ નૃ સાઉન્ડ થાય. પણ જો એની બદલે આમ હોય તો એ નૃત્ય થયું, ખબર પડી ને? આવી રીતે હોય તો એ નૃત્ય થયું. તો આ રૂની વાવલ સાઇન તરીકે અહીંયા ઉપયોગ થાય છે એનો. તો એવી જ રીતે આપણે બીજું જોઈએ નૃત્ય, પછી આ ક્રુ, એની જેવા ઘણા બધા છે આપણી પાસે શબ્દો. તો બીજું આપણે જોઈએ તો આપણે કહી શકીએ પ્રુ. પ છે, આમ હોય તો એ પુ થાય, પણ એ આવી રીતે એની વાવલ સાઇન છે એટલે કે એ રૂની વાવલ સાઇન છે, એટલે આપણે એનો ઉચ્ચાર પ્રુ, પની સાથે આ રૂનો ઉચ્ચાર થશે પ્રુ. શબ્દ છે પૃથ્વી, આવી રીતે, બરોબર છે? પૃથ્વી. તો આવી રીતે આપણે એની વાવલ સાઇન એટલે કે માત્રાનો ઉપયોગ કરીએ છીએ. તો આ છે ઋ મૂળાક્ષર, ઋ છે એ સ્વર છે એટલે કે vowel છે, એની વાવલ સાઇન આપણે કોઈ પણ મૂળાક્ષરની નીચે આવી રીતે મૂકીએ છીએ, બરોબર છે? હવે આપણે થોડાક શબ્દો પણ જોઈએ.
તો અહીંયા જે શબ્દ છે એ ઋથી ચાલુ થતા હોય તેવા શબ્દો છે. બરોબર છે કે ઋથી ચાલુ થતા હોય તેવા શબ્દો. એમાં સૌથી પહેલો વર્ડ છે ઋતુ. ઋતુ એટલે કે સિઝન્સ, જે આપણે વિન્ટર, સમર, બધે જે ઋતુઓ હોય છે, સિઝન્સ, એને આપણે ઋતુ કહીએ છીએ. શિયાળો, ઉનાળો, ચોમાસું, એ બધી ઋતુઓ છે. એના પછી વર્ડ છે ઋષિ. ઋષિ એટલે કે સેજ, જે આપણે હમણાં જોયું તે. એના પછી છે ઋણ. ઋણ એટલે કે આપણે કોઈનું ડેપ્ટ આપણી ઉપર હોય એને ઋણ કહેવાય, ઋણ. એના પછી છે આ ઋષભ. ઋષભ એટલે કે ઓક્સ, એ પણ આપણે હમણાં જોયું. પછી છે ઋષિકેશ. ઋષિકેશ એ એક જગ્યા છે ભારતની અંદર, એક હોલી પ્લેસ છે હિન્દુઓની, જેનું નામ છે ઋષિકેશ. એના પછી છે ઋગ્વેદ. ઋગ્વેદ, જે ઋગ્વેદ છે એ આપણે હિન્દુઇઝમમાં જે ચાર મોટા વેદ છે, સામવેદ, યજુર્વેદ, અથર્વવેદ અને ઋગ્વેદ. તો આ છે ઋ. આ જે શબ્દો છે એ ઋથી જ ચાલુ થાય છે. હવે આપણે ઋની જે માત્રા એટલે કે આપણે ઋની જે vowel sign આ આપણે જોઈ, એનો ઉપયોગ થતો હોય તેવા શબ્દો પણ જોઈએ. તો હવે આપણે એવા થોડાક શબ્દો જોઈએ કે જેમાં ઋની માત્રા એટલે કે એની vowel સાઇનનો ઉપયોગ થયો હોય, યુઝ થયો હોય. તો ઋની માત્રા એટલે કે એની સાઇન વાળા આપણે આ શબ્દો જોશું. તેમાં સૌથી પહેલો શબ્દ છે કૃષ્ણ. કૃષ્ણ એ આપણા ભગવાનનું નામ છે, કૃષ્ણ ભગવાન. તો એ રૂવાળો શબ્દ છે. આ કની નીચે તમે રૂની vowel sign આવી રીતે જોઈ શકો છો. એના પછી છે કૃપા. કૃપા એટલે કે દયા, મર્સી અથવા તો ફેવર. આપણી ઉપર કોઈની કૃપા હોય તો આપણે કહી શકીએ કે આપણી ઉપર એની ફેવર છે, તો કૃપા. તો કની નીચે આપણે રૂની vowel sign જોઈ શકીએ છીએ, એટલે આપણે એની સાથે રનો ઉચ્ચાર કરીએ છીએ, કૃપા એવી રીતે થશે. એના પછી છે કૃતિ. કૃતિ એટલે કે કાર્ય. આપણે કંઈ એક્ટ કરીએ અથવા તો આપણે did, આપણે જે કોઈ કામ કરીએ એને કૃતિ કહેવાય, બરોબર છે. એના પછી જે આ કૃત્ય છે એનો પણ સરખો જ અર્થ થાય છે, મિનિંગ થાય છે. કૃતિ અથવા તો કૃત્ય એટલે કે આપણે કોઈ એક્શન કરીએ, એક્ટ કરીએ એ did. એના પછી છે આકૃતિ. આકૃતિ એટલે કે શેપ, આકાર, કઈ જાતની આકૃતિ છે એવી રીતે. તેમાં પણ આ કની નીચે તમે રૂની vowel sign જોવો છો, એટલે આવી રીતે છે, એટલે આપણે એની સાથે રૂનો ઉચ્ચાર કરીએ છીએ, આકૃતિ એમ બોલાય છે. એના પછી પ્રકૃતિ.
અહીંયા પ્રકૃતિ, કની નીચે રૂનો ઉચ્ચાર છે ને પ સાથે છે ત્રનો, આપણે આગળ જોઈ ગયા છે, ત્રની vowel sign છે એટલે એ પ્રકૃતિ એમ બોલાશે. પ્રકૃતિ એટલે નેચર, એને આપણે પ્રકૃતિ કહીએ. એના પછીનો શબ્દ છે, વર્ડ છે વિકૃતિ. વિકૃતિ એ છે, વિકૃતિનો અર્થ થાય ખરાબ કૃત્ય, ખરાબ કામ, ખરાબ જે આપણે કર્મ કરીએ એને વિકૃતિ, વિકૃત કહેવાય છે. પણ વિકૃતિ એટલે કે આપણે મનની અંદર જે આપણને ખરાબ કામ કરવાના વિચાર આવે એને વિકૃતિ મનમાં આવી ગઈ એમ આપણે કહી શકીએ. તો એ શબ્દ છે વિકૃતિ. આ વિશેષણમાં આપણે યુઝ કરીએ છીએ, એટલે કે એનો ઉપયોગ કરીએ છીએ. સો વિકૃતિ. એના પછી આ શબ્દ છે સંસ્કૃતિ. સંસ્કૃતિ મીન્સ કલ્ચર. જે આપણે જુદા જુદા કલ્ચર હોય એને સંસ્કૃતિ કહેવાય. તો અહીંયા સંસ્કૃતિ, આ સ અડધો છે એટલે એની સાથે એનો ઉચ્ચાર થાય છે અને એની જે રૂની vowel sign છે કૃ, એટલે એ કૃ, કની સાથે રૂનો પણ ઉચ્ચાર થાય છે એટલે સંસ્કૃતિ એમ બોલાશે. બરોબર છે? સંસ્કૃતિ ખૂબ જ સરસ શબ્દ છે સંસ્કૃતિ. એના પછી છે સુકૃતિ. આ જે સુકૃતિ છે એ આ વિકૃતિનો ઓપોઝિટ છે, એટલે કે એનો વિરોધાર્થી છે. સુકૃતિ, વિકૃતિ, બરોબર છે? સુકૃતિ એટલે કે સારી કર્મ કરવું અને વિકૃતિ એટલે કે ખરાબ. એના પછીનો આ જે વર્ડ છે સંસ્કૃત ભાષા છે, આપણી દુનિયાની સૌથી જૂની ભાષા સંસ્કૃત. એમાં સંસ્કૃત ઉપરથી આ સંસ્કૃતિ શબ્દ છે, તો આ છે સંસ્કૃત લેંગ્વેજ, ભાષા. પછી છે નૃત્ય. નની નીચે આ રૂની vowel sign છે, રૂ એટલે આપણે નની સાથે રૂનો ઉચ્ચાર કરીએ છીએ, બરોબર છે? અને ઉ જેવી vowel sign છે એની, એટલે નૃત્ય. નૃત્ય એટલે ડાન્સ. એના પછીનો આ જે છેલ્લો શબ્દ છે એ છે પૃથ્વી. પૃથ્વી એટલે અર્થ. આપણી જે પૃથ્વી છે ગોળ, એ પૃથ્વી જેની પર આપણે માણસો રહીએ છીએ એ પૃથ્વી, એને આપણે ગુજરાતીમાં પૃથ્વી કહીએ છીએ. સો પ છે એની નીચે રૂની vowel sign છે, આવી રીતે પની નીચે તમે જોઈ શકો છો, અને અડધો થ, થાળીનો તો અડધો છે. પૃથ્વી, થ અને વ સાથે જ બોલાય છે, પૃથ્વી, એવી રીતે આનો ઉચ્ચાર થશે. તો આ બધા રૂની માત્રાવાળા એટલે કે રૂની vowel sign, આ જે રૂની vowel sign છે એવા શબ્દો છે. એટલે આપણે અહીંયા રૂની vowel sign છે એટલે રૂનો ઉચ્ચાર પણ કરવાનો છે અને ઉ નીચે ઉ જેવી vowel sign છે એટલે આપણે ઉનો પણ ઉચ્ચાર સાથે કરીએ છીએ. એટલે અહીં થશે પૃથ્વી. પ એની સાથે રનો ઉચ્ચાર, પ્ર અને એની નીચે રૂનો vowel sign છે એટલે ઉનો ઉચ્ચાર થશે, એટલે પૃથ્વી, એવી રીતે આનો ઉચ્ચાર થાય છે. તો ફરી વખત આપણે બધા શબ્દો એક વખત વાંચી જાય, જોઈ જાય, એટલે તમને સરસ રીતે એનો ઉચ્ચાર કરતા પણ આવડી જાય અને તમે સમજાઈ પણ જાય. તો આ છે કૃષ્ણ, કૃપા, કૃતિ, કૃત્ય, આકૃતિ, પ્રકૃતિ, વિકૃતિ, સંસ્કૃતિ, સુકૃતિ, સંસ્કૃત, નૃત્ય અને પૃથ્વી. આવા ઘણા બધા શબ્દો છે મિત્રો. તમે પણ શોધજો આ રૂવાળા શબ્દ, રૂની માત્રાવાળા શબ્દો અને એની પ્રેક્ટિસ કરજો, એટલે તમને સરસ રીતે સમજાઈ જશે. આ વિડીયો જોવા માટે thank you અને ખૂબ ખૂબ આભાર.